સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કરજણ સમાચારનો વિશેષ અહેવાલ, ગામડાનો મતદાર બોલે છે. કરજણ તાલુકાના ચોરભુજ ગામે શું છે મતદારોનો મિજાજ? જુઓ ખાસ કાર્યક્રમ ગામડાઓનો મતદાર બોલે છે. નમસ્કાર, કરજણ સમાચારનો વિશેષ અહેવાલ ગામડાનો મતદાર બોલે છે એમાં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. આજ રોજ કરજણ તાલુકાના ચોરભુજ ગામે વોર્ડ તેમજ સરપંચની જે ચૂંટણી યોજાવાની છે, કરજણ સમાચાર પહોંચી ગયું છે ચોરભુજ ગામ. આપને બતાવવા માંગીશ કે ગામના ભાગોળે બોકડા બેઠક છે. અહીંયા આગળ અહીંયા આગળ કેટલાક યુવાનો, ગામના વડીલો છે, તેમને પૂછવા માંગીશું કે ગામમાં કેટલો વિકાસ પાછલા વર્ષોમાં થયો છે, કઈ કઈ સમસ્યાઓ છે અને કેવા ઉમેદવારને જંગ છે. આપ પહેલા જણાવો, આપણા ગામમાં ચૂંટણી છે, વોર્ડની ચૂંટણી છે, સરપંચની, કેવા સરપંચને તમે ઈચ્છો છો?
અમે અમારા ગામનો જે કંઈ વિકાસ કરી શકે એવા સરપંચની અમે ચૂંટણી માગવા માગીએ છીએ તથા ગામના સારા કામો થાય, જેવા કે સ્ટ્રીટ લાઇટનું છે, ગટર લાઇન છે, પાણીના પ્રોબ્લેમ છે, એ સોલ્વ કરી શકે એવા અમે ઉમેદવારની ચૂંટણી કરવા માગીએ છીએ.
કઈ કઈ સમસ્યાઓ છે, વિકાસ કેવો થયો છે પાછલા વર્ષોમાં?
પાછલા વર્ષોમાં સારો વિકાસ થયો છે. ગામના જે અમારા જે ભાવિ સરપંચ હતા એ અમારી સાથે છે, તેમને હળી મળીને યુવાનો સાથે ખભેથી ખભો મળાઈને ગામનો સારો વિકાસ કર્યો છે. પણ તે છતાં પણ હજુ કંઈક કામો બાકી રહી ગયા છે, જેવી રીતને કે આવાસના છે, ગરીબ લોકોને કંઈક મળવું જોઈએ તથા ગામનું પંચાયતનું છે તથા સ્ટ્રીટ લાઇટનું છે, કંઈક જગ્યાએ હજુ અધૂરું કામો છે, પૂરા થાય એ રીતે અમે અમારા ગામના નવા સરપંચને સપોર્ટ કરવા માગીએ છીએ તથા ગામનો વિકાસ સારો થાય, હજુ પણ સારો થાય એ માટે અમે અમારા ગામને માટે ઉમેદવાર તે નક્કી કરવામાં આવ્યા છે.
આપ જણાવો, ગામની અંદર વિકાસ કેવો ઉમેદવાર તમે ઈચ્છો છો? કોઈ કોઈ પ્રશ્નો વિકાસના બાકી હોય તો શું કહેશો?
વિકાસના કામો તો કામો તો સારા થયા છે, પણ હજુ વિકાસ વધારે થાય ને સારો ઉમેદવાર, ગામ હસવાય એવો ઉમેદવાર નક્કી કરશે.
ચોક્કસથી. આપણી સાથે બીજા પણ યુવાન છે, તમે જણાવો, યુવાન છો, મતદાન છે તમારું બાવીસ તારીખે, કેવો ઉમેદવાર ઈચ્છો છો, કેવો વિકાસ થયો છે પાછલા વર્ષોમાં, કઈ કઈ હજુ સમસ્યાઓ ગામમાં બાકી છે?
બસ કંઈ ને, આ બધું ગટર લાઈનોના, સ્ટ્રીટ લાઈનોને એવું બધા થોડા પ્રોબ્લેમો બાકી છે ને અમુક લોકોને આવાસો નથી મળી, એમને મળી જાય અને આ બીજા બધા થોડા ઘણા કામો બાકી છે એ બધા થઈ જાય, બસ એવા સરપંચને અમે માંગણી કરીએ છીએ.
તમે ગામની અંદર ચૂંટણી છે અને કેવા સરપંચની ઈચ્છા કરો છો?
અમારા ગામના
અને
સારા સરપંચની ઈચ્છા કરીએ છીએ અને ગામમાં કંઈક સારો વિકાસ થાય. ગામ વિકાસ તો કર્યો જ છે, અમારા રમેશભાઈ સરપંચે બહુ સારો વિકાસ કર્યો.
તો કયા કયા હજુ પ્રશ્નો એવા બાકી, ગામની કોઈ સમસ્યાઓ?
હજુ અમુક આવાસના થોડા બાકી છે, થોડુંક ગટર લાઈનનું બાકી છે, આવું તેવું બધું ઘણું કામ બાકી છે.
કેવું લાગે છે અત્યારે ચૂંટણીનો માહોલ કેવો છે?
અત્યારે ચૂંટણીનો માહોલ તો સાહેબ, હું તો રાજકારણમાં બહુ ભાગ લેતો નથી, જીવનમાં નહીં, એ વસ્તુ પર નહીં.
તો કેવા ઉમેદવારો ઈચ્છો એમ?
સારા ઉમેદવાર હોય તે દરેક ગામનું સારું કરે.
કેવા ઉમેદવાર ઈચ્છો, વિકાસના કેવા કામો થયા છો?
બધા એક મળીને હાથે ચાલે તો યંગ ઉમેદવાર હોય તો વિકાસ સારો થાય ગામમાં અને બધાને કામ હજુ પંચાયતનું જે કામ હોય, ગટરનું છે, બધાને બધાને આપણે એ મળે, બધું સરખા સંપીને કામ કરે તો સારું.
ચોક્કસથી બંધ. ગામમાં ચૂંટણી આવી છે, કેવો માહોલ છે ગામમાં?
ગામનો માહોલ તો સારો છે.
તો પાછલા વર્ષોમાં વિકાસ કેવો થયો, કેવા ઉમેદવાર તમે ઈચ્છો છો, કોઈ ગામની કોઈ સમસ્યાઓ બાકી હોય તો?
ગામની સમસ્યા બાકી છે તો ક્રિકેટ ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાનું છે અમારે. પંચાયત ઓફિસ નહીં ગામની અમારા, એ બનાવવાની છે. બીજો વિકાસ તો પાછલા સમયમાં સારો થયો છે. બીજા સરપંચે વિકાસ બહુ કરે છે. ખાલી આમાં ગ્રાઉન્ડની માંગ છે અમારી વધારે.
ગટર, પાણી.
ગટ હા, ગાણીની, પાણીની ને ગ્રાઉન્ડની માંગ વધારે છે, ગટર લાઇનની.
તમે જણાવો, તમે શું કહેશો? પંચાયતની ચૂંટણી બાવીસ તારીખે મતદાન છે, કેવો માહોલ ગામની અંદર?
માહોલ તો સારો છે. ઉમેદવાર મારા મમ્મીની છે. ઉમેદવાર તો સારો છે, ગામનો સાથ સહકાર સારો છે. પાટલી પંચાયતનું કામ બી સારું છે. થોડા ઘણા કામ છે, આ ગ્રાઉન્ડ છે ગામનું, થોડું બધું વિકાસ કરવા માટે બધાનો સાથ સહકાર હોય તો આપણે.
કઈ કઈ સમસ્યાઓ અત્યારે ગામની એવી છે કે જે કરવા જેવી?
સમસ્યાઓ તો એ બહુ બીજી કોઈ છે નહીં. સર પાટલા સર સરપંચે સારું કામ કરેલું છે, પણ થોડું આ ગ્રાઉન્ડ છે, બીજું બધું થોડું રસ્તાઓ નાના મોટા છે.
બધું થઈ ગયું છે. હા, ચાલુ કામ.
બીજું તો
અમુક આવાસ આપવાની છે.
ગામનું થોડું નવો વિકાસનું કામ આગળ ચલાવવું છે.
બધા છોકરાઓનો કે ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય, એક રમત ગમત માટે ગ્રાઉન્ડ હોય સારું તો સારું લાગે ગામમાં.
હા, એ
પ્રાથમિક શાળાઓ છે, શિક્ષણ છે, આરોગ્ય એવું તેવું કોઈ?
સારું છે પ્રાથમિક શાળા, શિક્ષણ બિક્ષણ બધું બધી રીતના.
સારું છે પ્રાથમિક શાળાનું.
પાછલા વર્ષોમાં વિકાસ કેવો?
પાછલા વર્ષોમાં વિકાસ જોરદાર રહ્યો છે. સરપંચ સારા હતા, બધું ગામના સારા કામો કર્યો છે.
આ વર્ષે કેવા સરપંચ ઈચ્છો છો?
બસ આ વર્ષે પણ એવા જ સરપંચ હોવા જોઈએ કે બધા ગામના કામો કરે ને બધી સમાજને જોડે લઈને ચાલે ને બધાને એક સાથે એક સરખા રાખે.
ચાલ.
કે.